નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કહાનવા ગામે પાણીના ખાડામાં માસૂમ બાળક પડવાથી મોત. તાલુકાના કહાનવા ગામે શેખાવગા વિસ્તારમાં એચસીપી નામના ઈંટના ભઠ્ઠાના માલિકે ખોદેલા દસ ફૂટ ઊંડા ખાડામાં માસૂમ બાળક પડી જવાથી કરુણ મોત. જંબુસર તાલુકામાં શુક્રવારે વેડચમાં માસૂમ બાળકીનું કરંટ લાગવાથી થયેલ મોતની શાહી સુકાઈ નથી ત્યાં જ કહાનવા ગામના માસૂમ બાળકની પાણીમાં ડૂબી જવાથી મોતની ઘટનાને પગલે હવેલી ટપ્પા વિસ્તારમાં ખળભળાટ મચી જવા પામી છે. વારંવાર તાલુકામાં માસૂમોના મોતની ઘટના વાલીઓ, સરકારી વહીવટી તંત્ર તેમજ સમાજ માટે ખતરાની ઘંટડીરૂપ કહી શકાય. શું ગુનો છે આ માસૂમોનો? અકસ્માતનો ભોગ બનેલ પરિવાર માટે એક જ પ્રશ્ન બની જાય છે. વેડચની ઘટનામાં જંબુસર ડીજીવીસીએલની અને કહાનવાની ઘટનામાં એચસીપી ઈંટના ભઠ્ઠાના માલિકની ઘોર બેદરકારી સામે આવી છે. તંત્ર કોઈ ઠોસ પગલાં ભરશે ખરું? ભઠ્ઠાના માલિક દ્વારા ખોદવામાં આવેલ ખાડા પાસેથી માસૂમ પસાર થતું હતું ત્યારે પગ લપસવાથી ઊંડા ખાડામાં પાણીમાં ગરકાવ થયું હતું. બાળકની માતાને ખબર પડતા માતા પણ પાણીમાં બાળકને બચાવવા પડતા માતાનો પણ આબાદ બચાવ થયાનું જાણવા મળ્યું છે. પાણીમાં ડૂબેલ બાળકને તાત્કાલિક વડુ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવતા ત્યાંના ડોક્ટરોએ બાળકને મૃત જાહેર કરી પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. પરિવાર અને ગામમાં શોકનો માતમ છવાયાના સમાચાર મળ્યા છે. પરિવારે પોતાનો વહાલસોયું બાળક ગુમાવ્યું છે તો શું તંત્ર આ ભઠ્ઠાના માલિક સામે કોઈ કાર્યવાહી કરી પગલાં ભરશે કે પછી મજૂરી કરી પેટીયું રડતા ગરીબ પરિવારોને બાળકો મોતના મુખમાં આમ જ ધકેલતા રહેશે? Reporter Ramesh Parmar, B N News Gujarati, Jambusar.
મારો છોકરો ભઠ્ઠામાં પડી ગયો હતો ખાડાની અંદર. દસ ફૂટનો ખાડો ટોટલ હતો. એની મેં પાંચ ફૂટનો ઉપરનો જે હતો તે મોટો, પછી ત્યાર પછી અંદર પાણીનો પાંચ ફૂટનો ખાડો હતો. મારી ઉપર હું મજૂરી કરવા ખેતરમાં ગયો હતો, મારી બૈરી અંદર પડી ફરવા માટે, તો ખાડામાંથી ડૂબી જતી હતી એ હો. પછી મારા પપ્પાને એ લોકો બધા દોડ્યા. પછી હું મારી ઉપર ઓટોમેટિક ફોન આવ્યો, મજૂરી કરવા ગયો હતો તે, તો ત્યાંથી હું દોડતો ને દોડતો આવ્યો ઘેર, તો અંદર અમે બી ડૂબી જતા હતા, અંદર પડ્યો.
કયો ભઠ્ઠો હતો?
એચસીબી ભઠ્ઠો.
ઘેરથી અંદરથી અંદર ત્રણસો ફૂટના અંદર બનાવ બનેલો. ભઠ્ઠાની અંદર ભઠ્ઠાની અંદર પાંચ ફૂટનો ખાડો હતો. પાંચ ફૂટની અંદર બીજો પાંચ ફૂટનો ખાડો કરેલો હતો. એની અંદર મારો કાકાનો છોકરો ડૂબી ગયેલો હતો. એની અંદર મારી ભાઈની વહુ પડીને એ બી ડૂબી જતી હતી. બીજું અંદર બીજા પડ્યા એ બી ડૂબી જતા હતા. પછી ત્હીંને ત્યાં મૃત્યુ થઈ ગયેલી હતી. ત્યાંથી બહાર કાઢી અને વડુ વડુ દવાખાનાની અંદર એકસો આઠમાં લાવ્યા હતા સારવાર કરવા. સારવાર કરવા સાહેબે એવું કીધું કે એમનું મૃત્યુ ત્યાં ત્યાં થઈ ગયેલું છે.
તમારું નામ?
નામ મારું અબ્દુલ ગફ્ફાર.